અંજારની કુખ્યાત ટોળકી ફીટ વ્યાજખોરો સામે ચેતવણી રૂપ કાર્યવાહી કરતી પોલીસે અંજાર શહેરમાં વ્યાજખોરો ટોળકી વિરુદ્ધ ખાસ કાયદા હેઠળ કાર્યવાહી કરી કચ્છમાં વ્યાજખોરીના કિસ્સામાં આ પ્રકારે કાર્યવાહી થઈ હોય તેવો પ્રથમ કિસ્સો જેની સામે વ્યાજખોરી સહિત અનેક ગુના છે તેવી અંજારની રિયા સહિત ત્રણ સામે કાર્યવાહી કરવામાં આવી હતી ધી ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરિઝમ એન્ડ ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ એક્ટ બે હેઠળ વ્યાજખોરો વિરુદ્ધ અંજાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે આવું પ્રથમવાર થયું છે કે કચ્છમાં કોઈ વ્યાજખોરી સહિતના ગુનામાં સામેલ ત્રણ વ્યક્તિ સામે અંજાર પોલીસે આ કાર્યવાહી કરી છે બનાવની વિગતે વાત કરીએ તો મિલકત સંબંધી એક કરતાં વધારે ગુનામાં પકડાયેલા આરોપીઓ ઉપર સતત વોચ રાખવા માટે રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના અનુસંધાને ગુનાહિત ભૂતકાળ રેકોર્ડ ચેક કરી જે અંતર્ગત ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી અંજાર નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન પોલીસ ના સભ્યો નાણાં ધીર ધાર કરવાના ગુનામાં સામેલ આરોપીઓ રિયા ઈશ્વરગર ગોસ્વામી આરતી ઈશ્વરગર ગોસ્વામી તથા તેજસ ઈશ્વરગર ગોસ્વામી રહેવાસી તમામ મંડલેશ્વર અંજાર સામે કાર્યવાહી કરી હતી આવા પ્રકારના અવાર નવાર ગુનાઓ આચરેલ અને ઉપરોક્ત આરોપીઓએ એકબીજા સાથે મળીને ભોગ બનનારને મરવા મજબૂર કરવા તેમજ મારામારી જેવા શરીર સંબંધી ગુનાઓ તેમજ રાયોટિંગ તેમજ જાનથી મારી નાખવાની ધમકી બળજબરીથી નાણાં કઢાવી લેવા જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં ભૂતકાળમાં સંડોવાઈ ચૂક્યા છે જેથી આ કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી અંજાર પોલીસ દ્વારા કરવામાં આવી હતી અંજાર પોલીસ સ્ટેશન દ્વારા રિયા ગોસ્વામી આરતી ગોસ્વામી તેજસ ગોસ્વામી વ્યાજખોરો સામે ઐતિહાસિક કામગીરી કરી છે કચ્છ રેન્જ આઈજી અને પૂર્વ કચ્છના જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે વ્યાજખોરો સામે એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે જે અન્ય ગુનેગારો માટે સબક બનશે કચ્છના ઇતિહાસમાં પહેલીવાર એક જ પરિવારના સગા ત્રણ ભાઈ બહેન એકસાથે ગુજસીટોકના ગુનામાં અંદર થયા સાથે પહેલીવાર મહિલાઓ પર ગુજસીટોક કચ્છમાં લાગુ થયો છે રિયા ગોસ્વામીની ક્રાઇમ કુંડલી વિશે વાત કરીએ તો તેના વિરુદ્ધ બે હજાર વીસથી અત્યાર સુધીમાં ગેરકાયદેસર નાણાં ધીરધાર પઠાણી ઉઘરાણી હુમલો કરવા સહિતના આઠ ગુના દાખલ છે જેમાં બે ગુના પઠાણી ઉઘરાણી કરીને ભોગ બનનારને મરવા મજબૂર કરવાના સામેલ છે સાથે અન્ય સહ આરોપી એવી તેની બહેન આરતી તથા તેના ભાઈ તેજસ વિરુદ્ધ પણ વ્યાજખોરી મારામારી પઠાણી ઉઘરાણી સહિતના ચાર ચાર ગુના નોંધાયા છે જે તમામ બાબતોના અભ્યાસ બાદ અંજાર પોલીસે કાર્યવાહી કરી છે કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી જે વ્યાજખોરીની બધી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુસ્સી ટોપની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે આ જે આખી ટોળકી હતી એમને ગુનાઈત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે એક્સટોર્શનના ગુના છે મારામારી સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના આખી ટોકલી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ટોપના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા નહી માંગતા હોય તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બે ધડક જે છે ફરિયાદ દાખલ કરાવે પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે